છ કલાકમાં બાર ઇંચ વરસાદથી મુંબઈની સાથે સાથે સુરત પણ પાણી પાણી થઈ ગયું. સુરતમાં મોટાભાગના વિસ્તારો કે જ્યાં વરસાદી પાણી ભરાયા. વિલેપાર્લે અને દાદર તથા કિંગ સર્કલ જેવા વિસ્તારોની હાલત સૌથી વધારે દયનીય છે. તમામ વિસ્તારોમાં રસ્તા પરથી પાણી વહી રહ્યા છે. રાહદારીઓને નીકળવામાં પણ મુશ્કેલી સર્જાઈ રહી છે. ત્યારે મુંબઈમાં સૌથી પહેલા કેવા પ્રકારની પરિસ્થિતિ છે તેની આ આઠ તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. Dadar, King Circle, Wadala station, Vile Parle, Kurla, Parel, Kurla station અને એ સિવાયના જે અન્ય રસ્તાઓ છે કે જ્યાં વરસાદને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. આ તમામે તમામ રસ્તા દાદર, દહીસર અને બોરીવલી, પાર્લે કે જે નીચાણવાળા વિસ્તારોમાં આવે છે અને તમામ જગ્યાઓ પર પાણી ભરાઈ જાય છે. આ વખતે પણ એવી સ્થિતિ સર્જાઈ છે. વાત કરીએ મલાડ, નરીમન પોઈન્ટ, તે તમામ ગોરેગાંવ, તમામ એવા વિસ્તારો છે કે જ્યાં વધુ વરસાદને કારણે કેટલીક સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ ગયા છે.